નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ બેઝિક મેથ્સની અંદર. આજે આપણે ભણીશું વિષય ganit, પ્રકરણ ગુણોત્તર અને પ્રમાણ, એટલે કે Ratio and Proportion. તેમાં પહેલો પ્રશ્ન પહેલો પ્રશ્ન આ રીતનો છે કે કે જે કામ બાર માણસો નવ દિવસમાં પૂરું કરે તો તે જ કામ તે જ કામ અઢાર માણસો કેટલા દિવસમાં પૂરું કરે? એટલે આ રીતનો પહેલો સવાલ છે અને વિકલ્પો આ રીતના છે: એ છ, બી સાત, સી સી આઠ અને છેલ્લો ડી નવ. એટલે આ રીતના ચાર વિકલ્પો આપેલા છે. હવે આગળ જુઓ, સૌ પ્રથમ તો સૌ પ્રથમ તો જુઓ, આ એક કામ એક કામ એક કામ બાર માણસો બાર માણસો નવ દિવસમાં પૂરું કરે છે. ફરીથી એકવાર, સૌ પ્રથમ આ એક કામ એક વર્ક આ આ બાર માણસો આ બાર માણસો બાર માણસો આ બાર માણસો નવ દિવસમાં નવ દિવસમાં પૂરું કરે છે. આ બાર માણસો બાર માણસો નવ દિવસમાં પૂરું કરે છે. તો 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 આનું આ જ કામ તો આનું આ જ કામ આ અઢાર માણસો અઢાર માણસો અઢાર માણસો કેટલા દિવસમાં પૂરું કરશે? જુઓ આગળ, આનું આ જ કામ આનું આ જ કામ એનું એ જ કામ આ અઢાર માણસો કેટલા દિવસમાં પૂરું કરશે તે શોધવાનું છે. અહીંયા કેટલા દિવસો આવશે તેને શોધવાનું છે. એટલે આગળ સૌપ્રથમ તમે આમાં જોશો, અહીંયા તમે જોશો, આમાં જોશો, અહીંયા જોશો તો જુઓ અહીંયા અહીંયા આ માણસોમાં વધારો થાય છે. ફરીથી એકવાર, અહીંયા અહીંયા તમે જોશો તો જુઓ અહીંયા આ માણસોમાં વધારો થાય છે, માણસોમાં વધારો થાય છે.
એટલે એટલે હવે આગળ શું થશે? એટલે હવે આગળ શું થશે? તો જુઓ, હવે આગળ આ કામના દિવસોમાં ઘટાડો થશે. આગળ આ કામના દિવસોમાં ઘટાડો થશે, દિવસોમાં ઘટાડો થશે. મતલબ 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 જો મતલબ જો માણસોની સંખ્યા વધે, માણસોની સંખ્યા વધે તો આ કામના દિવસોની સંખ્યા ઘટે. ફરીથી એકવાર, જો માણસોની સંખ્યા વધે તો આ કામના દિવસોની સંખ્યા ઘટે. In short in short in short જો આમાં વધારો થાય તો આમાં ઘટાડો થશે, આમાં વધારો થશે તો આમાં આમાં ઘટાડો થશે, આમાં ઘટાડો થશે. અને જો વધારો ઘટાડો હોય કે પછી ઘટાડો વધારો હોય, મતલબ મતલબ ઓલ્ટરનેટ હોય, મતલબ ઓલ્ટરનેટ હોય, તો આવા પ્રકારના પ્રમાણને શું કહેવાય છે? તો જુઓ, આવા પ્રકારના પ્રમાણને એટલે કે આવા ઓલ્ટરનેટ પ્રમાણને જુઓ વ્યસ્ત પ્રમાણ કહેવામાં આવે છે, એટલે કે ઇન્વર્સ પ્રોપોર્શન કહેવામાં આવે છે, એટલે કે ઇનડાયરેક્ટ પ્રોપોર્શન કહેવામાં આવે છે. અને વ્યસ્ત પ્રમાણમાં શું થાય? તો જુઓ, વ્યસ્ત પ્રમાણમાં આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો ગુણાકાર સમાન સરખો એટલે કે ઇક્વલ થાય છે. મતલબ મતલબ આ બંનેનો ગુણાકાર બરાબર આ બંનેનો ગુણાકાર થાય છે. એટલે આગળ શું લખાશે? તો જુઓ, આગળ આ બાર બાર માણસો, આ બાર માણસો, આ બાર માણસો ગુણ્યા આ નવ દિવસ ગુણ્યા નવ દિવસ બરાબર ઇક્વલ આ અઢાર માણસો, આ અઢાર માણસો ગુણ્યા આ ક્વેશ્ચન માર્ક લખાશે. ફરીથી એકવાર શું લખાશે? તો જુઓ, અહીંયા આ આ બાર માણસો ગુણ્યા આ નવ દિવસ બરાબર ઇક્વલ આ અઢાર માણસો, અઢાર માણસો ગુણ્યા આ ક્વેશ્ચન માર્ક લખાશે. મતલબ આ બંને સાઈડ બંને સાઈડ સરખી એટલે કે ઇક્વલ થશે. એટલે આ રીતનું થયું. હવે આગળ આપણે શું કરવાનું છે? તો જુઓ, આપણે આ પ્રશ્નાર્થ ચિહ્નની કિંમત મેળવવાની છે. એટલે આગળ આ પ્રશ્નાર્થ ચિહ્નને સૂત્ર કર્તા બનાવવા પડશે. મતલબ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર શું થશે? આ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર શું થશે? તો જુઓ, બરાબરમાં સૌપ્રથમ તો જુઓ, આ બાજુ માટેનો માટે આવશે, માટેનો માટે આવશે. પછી આગળ આ બાર માણસો, બાર માણસો ગુણ્યા આ નવ દિવસ. ફરીથી એકવાર જુઓ, સૌપ્રથમ તો જુઓ, આ એસ it is લખાશે બાર માણસો ગુણ્યા નવ દિવસ. પછી છેદમાં ભાગાકારમાં શું લખાશે? તો જુઓ, અહીંયા છેદમાં ભાગાકારમાં આ અઢાર માણસો લખાશે. છેદમાં ભાગાકારમાં આ અઢાર માણસો લખાશે. પછી આ બરાબરનું બરાબર, અને આ બાજુ શું બચ શું બચેલું છે? તો જુઓ, આ બાજુ ફક્ત ઓનલી આ પ્રશ્નાર્થ ચિહ્ન બચેલું છે, પ્રશ્નાર્થ ચિહ્ન બચેલું છે. મતલબ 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 આ જે ગુણ્યા અઢાર માણસો છે, આ જે ગુણ્યા અઢાર માણસો છે તે આ બાજુ આવે, આ સાઈડ આવે તો શું થઈ જાય? તો જુઓ, આ બાજુ આ ગુણ્યા અઢાર માણસો ભાગ્યા અઢાર માણસો થઈ જાય, આ બાજુ ભાગ્યા અઢાર માણસો થઈ જાય, એટલે કે છેદમાં અઢાર માણસો થઈ જાય. ટૂંકમાં શોર્ટમાં ક્વેશ્ચન માર્ક બરાબર આટલું થશે. એટલે આગળ આ ડાબી સાઈડનું સિમ્પ્લિફિકેશન આપવાનું રહેશે, એટલે કે જે કાંઈ પણ કેન્સલેશન થતું હશે તેને કરવાનું રહેશે. એટલે તમે જોશો તો જુઓ, સૌપ્રથમ તો આ માણસો માણસો ઉપર નીચે કેન્સલ થઈ જશે, આ માણસો માણસો ઉપર નીચે કેન્સલ થઈ જશે. પછી આગળ આ નવ દુ અઢાર થાય, નવ દુ અઢાર થાય, અને આગળ આ બે છ બાર થાય, બે છ બાર થાય. એટલે આગળ તમે જોશો તો જુઓ, અહીંયા આપણી પાસે છેદમાં ભાગાકારમાં કાંઈ પણ બચેલું નથી, છેદમાં ભાગાકારમાં કાંઈ પણ બચેલું નથી. જે કાંઈ પણ બચેલું છે તે ઓનલી ફક્ત ઉપર એટલે કે અંશમાં બચેલું છે, એટલે તેને એસ it is લખી દેવાનું છે. એટલે આગળ આ માટેનો માટે, એટલે કે ધેરફોરનો ધેરફોર. પછી શું બચેલું છે? તો જુઓ, આ છ બચેલા છે, આ સિક્સ બચેલા છે, મતલબ છ આવેલા છે. પછી તમે ધ્યાનથી જોશો તો જુઓ, આ દિવસ પણ છે, દિવસ પણ છે. પછી આગળ આ બરાબરનું બરાબર અને આ પ્રશ્નાર્થ ચિહ્નનું પ્રશ્નાર્થ ચિહ્ન, મતલબ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર છ દિવસ થશે, એટલે કે સિક્સ ડેઝ થશે. પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર છ દિવસ થશે. અર્થાત અર્થાત એક કામ બાર માણસો નવ દિવસમાં પૂરું કરી શકતા હોય તો તો તેનું તે જ કામ આ અઢાર માણસો આ છ દિવસમાં પૂરું કરી શકે. ટૂંકમાં ઇન શોર્ટ આ છ દિવસ તમારો સાચો જવાબ થશે. એટલે તમે ઓપ્શન્સ એટલે કે વિકલ્પો જોશો તો જુઓ, અહીંયા વિકલ્પ એમાં ઓપ્શન એમાં આ છ એટલે સિક્સ આપેલા છે, આ છ એમાં આપેલા છે. મતલબ આ પહેલા પ્રશ્નનો સાચો જવાબ વિકલ્પ એ છ એટલે સિક્સ થશે. એટલે પહેલા પ્રશ્નને આ રીતે સમજવાનો છે. હવે હવે આગળ બીજો પ્રશ્ન આ રીતનો છે કે એક બસને એક બસને ત્રણસો કિલોમીટરનું અંતર કાપવા માટે છ કલાક લાગે છે લાગે છે તો તે બસને એટલે તેની તે જ બસને ચારસો પચાસ કિલોમીટરનું અંતર કાપવા માટે કેટલા કલાક લાગશે? એટલે આ રીતનો બીજો સવાલ છે અને વિકલ્પો આ રીતના છે: એ છ, બી બાર, સી નવ અને છેલ્લો ડી ડી દસ ડી દસ. એટલે આ રીતના ફોર ઓપ્શન્સ આપેલા છે. હવે આગળ જુઓ, સૌપ્રથમ તો સૌપ્રથમ તો જુઓ, આ એક બસને એક બસને ત્રણસો ત્રણસો કિલોમીટર ત્રણસો કિલોમીટરનું અંતર કાપવા માટે આ છ કલાક લાગે છે. ફરીથી એકવાર, સૌપ્રથમ તો જુઓ, આ એક બસને ત્રણસો કિલોમીટરનું અંતર એટલે ડિસ્ટન્સ કાપવા માટે આ છ કલાક લાગે છે. તો આગળ તો આગળ તો આગળ આની આ જ બસને આની આ જ બસને આ ચારસો પચાસ કિલોમીટર, ચારસો પચાસ કિલોમીટરનું અંતર કાપવા માટે જુઓ કેટલા કલાક લાગશે, કેટલા કલાક લાગશે? ફરીથી એકવાર જુઓ, એક બસ ત્રણસો કિલોમીટરનું અંતર છ કલાકમાં કાપે છે, તો આની આ જ બસ આ ચારસો પચાસ કિલોમીટરનું અંતર કેટલા કલાકમાં કાપશે કાપશે તેને શોધવાનું છે. એટલે આગળ તમે અહીંયા સૌપ્રથમ જોશો, આમાં અહીંયા તમે જોશો તો જુઓ અહીંયા આ આ કિલોમીટરમાં વધારો થાય છે, આ કિલોમીટરમાં વધારો થાય છે, આ કિલોમીટરમાં વધારો થાય છે. એટલે હવે આગળ શું થશે? તો હવે આગળ આ કલાકમાં પણ વધારો થશે, આ કલાકમાં પણ વધારો થશે. મતલબ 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 જો અંતર વધે તો સમય પણ વધે, જો આ અંતર વધે અંતર વધે તો આ સમય પણ વધે. ઇન શોર્ટ ઇન શોર્ટ જો આમાં વધારો થશે તો આમાં પણ વધારો થશે, આમાં વધારો થશે તો આમાં પણ વધારો થશે. અને જો અને જો અને જો વધારો વધારો હોય કે પછી ઘટાડો ઘટાડો હોય, એટલે કે એટલે કે સેમ સેમ હોય, એટલે સરખું સરખું હોય, તો તો આવા પ્રકારના પ્રમાણને શું કહેવાય છે? તો જુઓ, આવા પ્રકારના પ્રમાણને સમપ્રમાણ, સમપ્રમાણ એટલે કે સીધું પ્રમાણ, એટલે કે ડાયરેક્ટ પ્રોપોર્શન કહેવામાં આવે છે. અને સમપ્રમાણમાં શું થાય? તો જુઓ, સમપ્રમાણમાં આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો ગુણાકાર સરખો થાય છે, અર્થાત આ બંનેનો ગુણાકાર બરાબર આ બંનેનો ગુણાકાર થાય છે. એટલે આગળ જુઓ કઈ રીતે લખાશે? તો આ રીતે લખાશે. આ આ ત્રણસો ત્રણસો કિલોમીટર, આ ત્રણસો કિલોમીટર ગુણ્યા આ ક્વેશ્ચન માર્ક બરાબર શું લખાશે? તો બરાબર ઇક્વલ આ ચારસો પચાસ કિલોમીટર, આ ચારસો પચાસ કિલોમીટર ગુણ્યા આ છ કલાક લખાશે, આ છ કલાક લખાશે, આ છ કલાક લખાશે. એટલે આ રીતનું સમીકરણ એટલે ઇક્વેશન મળશે. એટલે આગળ માટે માટે આ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર શું થશે? આ પ્રશ્ન ચિહ્ન બરાબર શું થશે? તો જુઓ, બરાબર આ ચારસો પચાસ કિલોમીટર, આ ચારસો પચાસ કિલોમીટર ગુણ્યા આ છ કલાક, ગુણ્યા આ છ કલાક ના છેદમાં, ના છેદમાં એટલે કે ભાગાકારમાં આ ત્રણસો કિલોમીટર, ત્રણસો કિલોમીટર થશે. છેદમાં ત્રણસો કિલોમીટર આવશે, છેદમાં ત્રણસો કિલોમીટર આવશે. Because because કારણ કે જુઓ, આ ગુણ્યા ત્રણસો કિલોમીટર, આ ગુણ્યા ત્રણસો કિલોમીટર આ બાજુ આવે એટલે સાઈડ ચેન્જ કરે તો શું થઈ જાય? તો જુઓ, આ બાજુ આ ગુણ્યા ત્રણસો કિલોમીટર ભાગ્યા ત્રણસો કિલોમીટર થઈ જાય, ભાગ્યા ત્રણસો કિલોમીટર થઈ જાય, એટલે કે છેદમાં ત્રણસો કિલોમીટર થઈ જાય. ટૂંકમાં શોર્ટમાં આ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર આટલું થશે. એટલે આગળ આ જમણી સાઈડનું કે જમણી સાઈડનું સાદુરૂપ આપવાનું રહેશે, અર્થાત જે કાંઈ પણ કેન્સલેશન થતું હશે તેને કરવાનું રહેશે. એટલે તમે જોશો તો જુઓ, સૌપ્રથમ આ કિલોમીટર કિલોમીટર ઉપર નીચે કેન્સલ થઈ જશે. આ કિલોમીટર કિલોમીટર ઉપર નીચે કેન્સલ થઈ જશે. પછી આગળ આ જીરો જીરો ઉપર નીચે કેન્સલ થઈ જશે. પછી આગળ આ છ પચાસ કેટલા થાય? ત્રીસ થાય. આ છ પચાસ ત્રીસ થાય. અને આગળ આગળ જુઓ, આ પાંચ નવા કેટલા થાય? તો જુઓ, પાંચ નવા પિસ્તાલીસ થાય. આ પાંચ નવા પિસ્તાલીસ થાય એટલે ફોર્ટી ફાઈવ થાય. એટલે આગળ તમે જોશો તો જુઓ, છેદમાં કાંઈ પણ બચેલું નથી, એટલે અંશમાં જે કાંઈ પણ બચેલું હોય તેને એસ it is લખી દેવાનું હોય છે. એટલે આગળ આ માટેનું માટે, પછી આ પ્રશ્નાર્થ ચિહ્નનું પ્રશ્નાર્થ ચિહ્ન, પછી આ બરાબરનું બરાબર. પછી શું બચેલું છે? તો જુઓ, આ નવ આવેલા છે, મતલબ કે નવ બચેલા છે. પછી આગળ આ કલાક બચેલું છે, કલાક બચેલું છે, કલાક બચેલું છે. મતલબ પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર નવ કલાક આવશે. પ્રશ્નાર્થ ચિહ્ન બરાબર નાઇન હોવર આવશે. મતલબ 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 જો એક બસ, મતલબ જો એક બસ એક બસ ત્રણસો કિલોમીટરનું અંતર ત્રણસો કિલોમીટરનું અંતર છ કલાકમાં કાપી શકે કાપી શકે તો તો એની એ જ બસ એટલે એટલે કે તેની તે જ બસ આ ચારસો પચાસ કિલોમીટરનું અંતર આ નવ કલાકમાં કાપી શકે. આ નવ કલાકમાં કાપી શકે એટલે આ નવ કલાક તમારો સાચો જવાબ થશે. એટલે તમે ઓપ્શન્સ જોશો તો જુઓ, અહીંયા ઓપ્શન સીમાં આ નવ એટલે કે નાઇન આપેલા છે. આ નવ એટલે કે નાઇન આપેલા છે. મતલબ આ બીજા સવાલનો બીજા સવાલનો સાચો જવાબ વિકલ્પ સી નવ થશે. એટલે આ પ્રશ્નોને આ રીતે સમજવાના છે. Thank you.